પ્રજાને મૂર્ખ બનાવવાનું કામ આ તંત્ર કરી રહ્યું છે અને આ તંત્રની આડમાં જે લોકો મોટી મોટી મિલ લઈને બેસેલા છે તે લોકો કરી રહ્યા છે. કારણ કે આ શબ્દ એટલે કહેવું પડી રહ્યું છે કે જે ઘટના બની હતી જેમાં 15-16 વર્ષની બાળ મજૂર કહેવાય તેને આ એકતા મિલની અંદર કામ કરાવવામાં આવી રહ્યું હતું અને એ જ બાળકીને ઘટના બન્યા બાદ જ જે તંત્ર દ્વારા આના ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. મહત્વના પોઈન્ટ કહેવા માંગીશ. પોઈન્ટ નંબર 1 કે આ ઘટના બની ત્યારબાદ ગઈકાલે મીડિયા જે છે તે હોસ્પિટલમાં ગઈ હતી અને આજે હોસ્પિટલ જે છે તે રામ ભરોસે છોડીને ડોક્ટર લોનાવાલા જતા રહ્યા છે. પોઈન્ટ નંબર 2, આ એકતા મિલ છે. આ એકતા મિલના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ. આ એકતા મિલ છે અને આ એકતા મિલની અંદર તમામ કારીગરોને, તમામ લોકોને શનિ રવિની રજા આપી દેવામાં આવી છે અને તમામ લોકોનો સ્ટાફ જે છે તે હટાવી દેવામાં આવ્યો હતો. અને મહત્વની વાત, એકતા મિલ છે તો ખરી, પણ એકતા મિલનો બોર્ડ નામ કશે નથી રાખવામાં આવ્યો. તમામ જગાથી આ મિલનું નામ જે છે તે હટાવી દેવામાં આવ્યું છે. શું આના ઉપર ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી ઇન્સ્પેક્ટરે ધ્યાન આપ્યું કે નથી આપ્યું? તંત્ર જાગ્યું કે નથી જાગ્યું? કારણ કે આ ઘટનાને ગંભીરતાથી લેવામાં આવે તો કોઈ બાળકીને ન્યાય મળી શકે છે. બીજી તરફ આ કાકા છે. કાકા, ये बोर्ड वोर्ड कुछ लगा नहीं है, कहाँ है सब लोग? हाँ?
पता नहीं है साहब, बोर्ड ये जब टूटा है तभी बोर्ड हट गया है। ये बन गई बिल्डिंग, अब बोर्ड लगेगा।
आज कोई दिख नहीं रहा है यहाँ पे।
आज रजा है ना।
शनि रवि रजा दे दी।
हाँ।
यहाँ एक बच्ची का हाथ कटा है, पता है आपको?
हाँ, मालूम है।
तो बच्ची छोटी सी थी, काम कर रही थी, आपने देखा था?
वो खाते में काम कर रही थी, वो गेट से जा करके, मैं ये गेट पे था सब।
કહેવાય આ ઘણી શરમજનક વાત છે. મિલમાં જાણે બધા વેચાઈ ગયા હોય તેવું જોવા મળી રહ્યું છે. બાળકીનો હાથ કપાઈ ગયો છે પણ કોઈ પણ વ્યક્તિ ગંભીરતાથી નથી લઈ રહ્યું. અને બીજી મહત્વની વાત, આ બાળકી કામ એટલે કરી રહી હતી કારણ કે બાળકીની મા પણ વિકલાંગ છે અને બાળકીના પિતા જે પિતા છે તે પણ વિકલાંગ છે, તેના કારણે આ બાળકી કામ કરી રહી હતી. પરંતુ હવે જે ઘરનું ગુજારણ ચલાવનાર વ્યક્તિ, જે બાળકી જે છે તે હોસ્પિટલમાં બેડ પર પડી છે. ડોક્ટર રામ ભરોસે હોસ્પિટલ છોડીને જતા રહ્યા છે. મિલ માલિકો ગાયબ છે અને હવે જે મેટર પટાવવા માટેની જે વાત કરવામાં આવે તેના પાછળ દોડધામ મચી રહી છે. પણ તંત્રને ખરેખર આ ઘટનાને લઈને કાર્યવાહી કરવી જોઈએ. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી ઇન્સ્પેક્ટરને આ મિલની તપાસ કરવી જોઈએ. ચાઇલ્ડ લેબર યુનિયન જે હોય છે તે લોકોને અહીં મળવું જોઈએ. કેટલાક મજૂરો અહીં કામ કરતા હતા તેનું ધ્યાન રાખવું જોઈએ અને પોલીસે પણ આ ઘટનાને ગંભીરતાથી લઈને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ છે. કારણ કે કેઝ્યુઅલિટી હોસ્પિટલની અંદર જાય પરંતુ ડોક્ટરે ગંભીરતાથી ન લઈ 3 દિવસ સુધી ઇલાજ કરી અને પોલીસની આ વસ્તુને જાણ જ નહીં કરી.
એને એ જ રીતના મિલમાં પણ એ વસ્તુ ચાલે છે. એટલે આ જે તંત્રને આ લોકો ઘોળીને પી ગયા છે તે હટાવવાની જરૂરત છે અને તંત્રને આ સમગ્ર ઘટનાને લઈને યોગ્ય કાર્યવાહી કરવાની ખૂબ જ જરૂરત છે. Vikas Patil, Samna Digital, Surat.